નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં બપોરના સમયે સગીર દીકરી ઘરે એકલી હતી ત્યારે એક મુસ્લિમ યુવકે પોતાનો મોબાઈલ નંબર લખેલી ચિઠ્ઠી સગીરાના ઘરમાં ફેંકી હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ રેકોર્ડ થઈ છે. આ બનાવ અંગે antarrashtriya hindu parishad અને રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનો અને કાર્યકરો એસપી કચેરી ખાતે એકઠા થયા હતા અને ઇન્ચાર્જ એસપીને આવેદનપત્ર આપી rajuaat કરી હતી. ભાવનગરમાં હિન્દુ સમાજની દીકરીઓને ફસાવવાની કોશિશ કરનારા લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.